નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. English grammarમાં સારો દેખાવ કરવા માટે, પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે અને વિદ્યાર્થીઓની મૂંઝવણ છે એને દૂર કરવા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છીએ. પરંતુ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બીજી વિનંતી એ છે કે અમારા આ જે વીડિયો છે એને તમે તમારા મિત્રોને અવશ્ય શેર કરશો. જોઈએ વિગતો. હા, હવે આ મુદ્દો ટેન્સને લગતો છે અને ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. સિન્સનો ઉપયોગ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે પૂર્ણ વર્તમાનકાળ અને પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં થાય છે. એટલે કે સિન્સ આ બંને કાળ સાથે જોડાયેલું છે. He is blind since birth, તો આ વાક્ય ખોટું છે. કેમ? સિન્સ આવ્યું છે એટલે આમાં વર્તમાન કાળ ન આવે. એમાં બે શક્યતા રહેલી છે. એક છે પૂર્ણ વર્તમાન કાળ અને બીજું છે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. He has been blind since birth, તો આ એ સાચું થશે, રાઈટ? એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. હા, આ વાક્યને તમે બીજી રીતે સુધારી શકો. સિન્સના બદલે તમે ફ્રોમનો ઉપયોગ કરીને He is blind from birth, તો એ સાચું છે. પણ જો સિન્સ મૂકો તો પછી તમારે એમાં પૂર્ણ વર્તમાન કાળ મૂકવો પડે. I did not see her since she left, તો આ ખોટું છે, કારણ કે સિન્સ આવ્યો એટલે અહીંયા પૂર્ણ વર્તમાન કાળ આવે. I have not seen her since she left, તે ગઈ છે ત્યારથી મેં તેને જોઈ નથી, રાઈટ? આ મુદ્દો ધ્યાનમાં રાખો. હા મિત્રો, આ જે નિયમ છે એ પણ ટેન્સની સાથે જોડાયેલો મુદ્દો છે, કાળ સાથે જોડાયેલો મુદ્દો છે. ધ્યાન સૂચક આજ્ઞાર્થ વાક્યની સાથે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે ચાલુ વર્તમાન કાળ આવે છે. ધ્યાન સૂચક આજ્ઞાર્થ, ધ્યાન સૂચક આજ્ઞાર્થ એટલે ક્લાસમાં શિક્ષકે બી સાયલન્ટ તો ધ્યાન સૂચક કહેવાય, સી જુઓ તો એ ધ્યાન સૂચક કહેવાય. એટલે કે ધ્યાન સૂચક વાક્યોની સાથે ચાલુ વર્તમાન કાળ આવે છે. See the bus comes, તો આ ખોટું છે, કારણ કે સી એ ધ્યાન સૂચક આજ્ઞાર્થ વાક્ય છે. See the boss comes, not bus. See the boss is coming, તો આ વાક્ય એ સાચું થશે. Be silent, the class go on, તો આ ખોટું છે, કારણ કે બી સાયલન્ટ એ આજ્ઞાર્થ છે અને ધ્યાન સૂચક છે. Be silent, the classes are going on. વર્ગો ચાલી રહ્યા છે. આ પણ પરીક્ષા માટે આઈએમપી મુદ્દો કહી શકાય, કારણ કે આવા કારણને લાગતું વાક્ય પરીક્ષામાં ઘણી વખતે પૂછાય છે. વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા બે પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition અને Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક એ વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરવા માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.